હેલો મિત્રો, કેમ છો? તો તમને આજે જણાવવાના છીએ કે આપણે જે એક સિંગ તેલ છે, સિંગ તેલ જેમનું અત્યારે ઇન્સ્ટાગ્રામની અંદર એટલું ટ્રેન્ડિંગ ચાલી રહ્યું છે કે તમે રીલ આમ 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 કરશો તો એકની એક રીલ તો જરૂર આવશે. જે રીલ છે પાંચ લિટર મોકલાવો મારા વાલા, જે મનીષભાઈ પટેલ કરીને જે છે એના સીઓ છે. તો જે જોરદાર, મતલબ કે એનું સિંગ તેલ પણ જોરદાર આવે છે. આપણે એના માટે ટ્રાય કરી છે અને આપણે લીધું છે, તો એ તમને થોડુંક એ બી બતાવી દઉં. આપણે એ તેલનો યુઝ કરીએ છીએ તો તમે જુઓ, પાંચ લિટર મોકલાવો મારા વાલા. તો તમે જોઈ શકો છો, આપણે પાંચ લીટર મંગાવ્યું હતું જે સહજ સિંગ તેલ. તો સહજ સિંગ તેલ મંગાવ્યું છે અને એની સાથે સાથે તમને કે આમ ખાવામાં બી બહુ સારું હોય છે અને સારી ક્વોલિટી હોય છે. ભેળસેળ જો ભેળસેળ સાબિત કરે તો એક કરોડનું ઇનામ રાખેલું છે એના માટે. તો તમને એનામાં થોડા બેનિફિટ પણ આપેલા છે અને એક આપણને આવું આવું બિલ આપે છે, આપણને જે બિલ આપે છે આવી રીતના. અને પલ્સ જે તેલના જે ગાણીના જે છે ને એ બધા એ લખેલું હોય છે, તો તમે જોઈ શકો છો. તો મિત્રો, મતલબ કે આ જે તેલ છે પાંચ લિટર મોકલાવું મારા વાલા, તો આ સિંગ તેલ છે, આ ખાવાનું રાખજો, બહુ સારું આવે છે. તમે ટ્રાય કરી છે એટલે તમને જણાવી છે મિત્રો. બાકી તમે ટ્રાય કરજો એકવાર, પાંચ લીટર મોકલાવું મારા વાલા. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ, કેમ કે અમને સારું લાગ્યું એના માટે તમને જણાવીએ છીએ મિત્રો. તો બસ આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વીડિયો અને નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.